ઇન્ડિયા ગઠબંધનમાં ભાજપને ડર લાગ્યું એટલે એણે પહેલાં ઇન્ડી ગઠબંધન કર્યું. પહેલાં તો ઇન્ડિયાની જગ્યાએ ભારત લખવાનું શરૂ કર્યું. આ કેટલા નિમ્ન કક્ષાના છે રાજનેતાઓ ભાજપના કે જેમણે એ હદે વિરોધ કરવાનું શરૂ કર્યું. પછી એમણે મહારાષ્ટ્રમાં સરકારો તોડવાનું કામ કર્યું, પછી બિહારમાં ફરીથી હેરાન કરવાનું શરૂ કર્યું, એમણે ઝારખંડમાં કોશિશ કરી અને પછી એમણે ઝારખંડના મુખ્યમંત્રીને પણ જેલમાં નાખ્યા, પછી માનનીય અરવિંદજીને પણ જેલમાં નાખ્યા. અને કાલે તમે જોયું હશે કે સંજયસિંહજીને એ કહીને સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ આમાં કંઈ પુરાવા જ નથી, એટલે પીએમએલએ અંતર્ગત જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ખતમ કરવાનું ષડયંત્ર કર્યું. એટલે માનનીય સુનીતા કેજરીવાલજી પણ કદાચ ગુજરાત અમે પ્લાન કરી રહ્યા છીએ કે પ્રચારમાં આવે, અને હેમંત સોરેનના જે વાઇફ છે કલ્પનાબેન સોરેન, એમની સાથે પણ અમારી ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ લીડરો છવ્વીસે છવ્વીસ બેઠક કઈ રીતે જીતી શકીએ એના માટે અમે લાગી પડ્યા છીએ. આજે પણ તમે જોયું હશે અને છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર તમામ જગ્યાએ અમારી સ્ટ્રેટેજી, અમારા કાર્યકર્તાઓનો લિસ્ટ, અમારી જે વ્યવસ્થાઓ છે બંને ગ્રુપોની એ ઓલરેડી થઈ ચૂકી છે અને ખૂબ મજબૂતાઈથી અમને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે રિઝલ્ટ મળશે.